કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ગીતા અધ્યાય એક શ્લોક નંબર દસનું અધ્યયન કરવા જઈ રહ્યા છે. પ્રથમ પારાયણ કરીએ. અપર્યાપ્તમ તદસ્માકમ બલમ ભીષ્માભિરક્ષિતમ પર્યાપ્તમ ત્વિદમેતેષાં બલમ ભીમાભિરક્ષિતમ. આ શ્લોકનું ભાષાંતર જોઈ લઈએ. ભીષ્મ પિતામહ વડે રક્ષાયેલી આપણી સેના તે અપરિમિત હોવાને લીધે જ બધી જ રીતે અજેય છે, જ્યારે ભીમ વડે રક્ષાયેલી આ લોકોની સેના તો પરિમિત હોવાના કારણે જીતવી સાવ સહેલી છે. ભાવાર્થ સમજી લઈએ. અહીં દુર્યોધને તુલનાત્મક સૈન્યબળનો અંદાજ રજૂ કર્યો છે. તે એમ વિચારે છે કે અત્યંત અનુભવી સેનાનાયક પિતામહ ભીષ્મ દ્વારા પોતાની સેના દ્વારા વિશેષ સુરક્ષિત હોવાને કારણે તેની સશસ્ત્ર સેનાની શક્તિ અમાપ છે. બીજે પક્ષે પાંડવોની સેના સીમિત છે, કારણ કે તેનું રક્ષણ એક અલ્પ અનુભવી નાયક ભીમ કરે છે કે જે ભીષ્મની સરખામણીમાં નગણ્ય છે. દુર્યોધન સદા ભીષ્મનો દ્વેષ કરતો હતો, કારણ કે તે જાણતો હતો કે જો પોતાનું મરણ નીપજશે તો તે એકમાત્ર ભીમ દ્વારા જ થશે, પરંતુ તે સાથે જ તેને ભીષ્મની ઉપસ્થિતિને લીધે પોતાના વિજય માટે દ્રઢ વિશ્વાસ હતો, કારણ કે પિતામહ ભીષ્મ ઉત્કૃષ્ટ સેનાપતિ હતા. પોતે યુદ્ધમાં વિજયી થશે એવા પોતાના નિર્ણય વિશે તેને ખાતરી હતી. હવે નેક્સ્ટ વિડીયોમાં શ્લોક અગિયાર તરફ આપણે આગળ વધીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો.